નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મૂળી તાલુકાના સરા ગામના વતની ઝાલાભાઈ રામાભાઈ ભરવાડ ગાયો અને ભેંસોને રાખીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે અને 5 દિવસથી તેમની શંકર ગાય બીમાર પડી હતી, જેમાં સરકાર દ્વારા હરતું ફરતું પશુ દવાખાનું એટલે કે નાની એમ્બ્યુલન્સ સરા ખાતે મૂકેલી છે અને ઝાલાભાઈ ભરવાડ 5 દિવસથી 1962માં કોલ કરીને ગાય માટે ડોક્ટરને મોકલેલ, પણ 5 દિવસથી એક જ જવાબ આપે છે, કાલે આવશે, 2 દિવસ પછી આવશે. જ્યારે ઝાલાભાઈ ભરવાડ ગાયોની દેખરેખ પોતાના બાળકોની જેમ કરી રહ્યા છે અને ટાઈમસર સારવાર કરવામાં નહીં આવે તો મૂંગા પશુઓનું શું? સરા ગામે ઘણા વર્ષો પછી પશુપાલન ડોક્ટર મૂકવામાં આવ્યા છે, પણ પૂરતું ધ્યાનમાં કોઈ લેવાતું નથી. આજરોજ ફરી ઝાલાભાઈ ભરવાડ 1962માં કોલ કરીને ગાય મારી માંદગીથી પીડાઈ રહી છે અને સરા ગામે આ હરતું ફરતું પશુ એમ્બ્યુલન્સને મોકલો તેમ જવાબ કાલે બપોરે આવશે અને સરા ગામે આ એમ્બ્યુલન્સ સરા બસ સ્ટેન્ડમાં ધૂળ ખાતી નજરે પડી છે. Bureau chief Solanki Rajubhai, News 7 India, Muli.
Phone ચાલુ રાખો.
આ ચાલુ રાખો, હાલો ચાલુ. આ પણ માણસ અહીંયા શું ખબર પડે? ઓગણે થાય ત્યારે ખબર પડે કે ગાડી પડી.
कृपया लाइन पर बने रहें। आपकी कॉल अधिक जानकारी के लिए हमारे अधिकारी द्वारा होल्ड पर रखी गई है। इसका जवाब जल्द ही हमारे अधिकारी द्वारा दिया जाएगा। एम्बुलेंस सेवा अबोल पशु और पक्षी के लिए निःशुल्क उपलब्ध है। कृपया लाइन पर बने रहें। आपकी कॉल अधिक जानकारी के लिए हमारे अधिकारी द्वारा होल्ड पर ही हमारे अधिकारी द्वारा दिया जाएगा। 1962 करुणा एनिमल एम्बुलेंस सेवा अबोल पशु और पक्षी के लिए निःशुल्क उपलब्ध है। कृपया लाइन पर बने रहें। आपकी कॉल अधिक जानकारी के लिए हमारे अधिकारी द्वारा होल्ड पर रखी गई है। હેલો.
હાજી.
લાઈન પર રહેવા બદલ ધન્યવાદ. હાલ અસુવિધા બદલ માફી ચાહું છું. લોકેશનના ડોક્ટર સુવિધામાં છે નહીં આજના દિવસમાં, તો આજે સુવિધા પૂરી નહીં પાડી શકીએ.
એમ નથી કહેતો બેન, અમે 5 દીથી તમને ફોન લગાવી, અહીંયા ગાડી પડી છે.
ડોક્ટર હાજર નથી સર.
હાજી.
એમ જણાવો.
અમે અભણ માણા, માન માન અમે અમારા પશુ માથે અમે જીવતા હોય.
વાત તમારી બરોબર છે, પરંતુ અત્યારે ડોક્ટરોની અછત છે, બરોબર?
હા.
ભરતી ચાલુ જ છે અને ડોક્ટર લોકેશનના જે ડોક્ટર છે ને આપના છે નહીં, તો કાલના દિવસમાં બીજા લોકેશનના જે ડોક્ટર હતા ને તમારા લોકેશન ઉપર આવેલા હતા, એટલા માટે તમને કહ્યું કે 2 વાગે ફોન કરજો.
પણ સાહેબ, મેં અહીંયા અમે અહીંયા તાણે ખબર પડે, અમે વગડામાં રહેતા હોય.
ફોન કરી દેવાનો ને પણ તમારે.
પણ આ રીતે કે શું કરવું? 1 કલાક તો અમને ઓલામાં રાખો, લાઈનમાં રાખો.
તો ડૉક્ટરનું વાત ના થઈ રહી હોય તો શું કરે?
હાજી, પણ તો મોદી સાહેબ એમ કહે કે બધી સુવિધા મળશે, બરાબર?
પછી તમને માહિતી જણાવીએ.
108માં કેમ સુવિધા ફટ મળી જાય, તો આમાં કેમ ડૉક્ટર મફતમાં પગાર ખાય?
108માં સુવિધા છે ને, 108નું પ્રમાણ વધારે છે અને આમ 12 ગામ વચ્ચે એક જ એમ્બ્યુલન્સ છે એટલા માટે.
એમને તો શું આ ઢોરાનું પ્રમાણ નથી એવું થયું ને બેન કહેવાનું?
વાત બરોબર છે, એમ્બ્યુલન્સનું પ્રમાણ વધારવું છે એ માહિતી તમે જણાવો છો, હું આગળ જણાવી દઈશ, બરોબર?
હાજી, પણ અહીંયા માણસો કેટલા હેરાન થાય એમને, માણસો કેટલા હેરાન થાય એ તો અમારું મન જાણતો હોય.
12 ગામ વચ્ચે એક એમ્બ્યુલન્સ છે એટલા માટે અસુવિધા થઈ રહી છે.
આજ ઢોરાને કંઈક થાય એટલે અમારું હૃદય બેસી જાય છે, સમજ્યા બેન?
માફી ચાહીએ છીએ સર.
સારું, હાલો.
સર, માફી ચાહું છું, આજે ડૉક્ટર નથી હાજર. કાલે એક વખત કોલ કરીને માહિતી મેળવી લેજો, કાલે હાજર હશે તમને જણાવી દઈશ, બરોબર?
હા, તો પણ નથી. હા, પણ એની વ્યવસ્થા બેન કંઈક કરાવો, અમે હેરાન થઈ, સમજ્યા?
કાલે એક વખત ફોન કરીને પૂછી લેજો.
હાજી.
બંને રેસ્ક્યુમાં કોલ કરવા બદલ ધન્યવાદ.
હા, એ તો ધન્યવાદ જ હોય ને.